સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટને ઉડાવી દેવાની ધમકીનો પોલીસના કંટ્રોલ રૂમમાં કોલ કરનારા ઈસમને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધો હતો. 11 ડિસેમ્બર 2024ના રોજ સુરત ગ્રામ્ય પોલીસ કંટ્રોલ રૂમમાં એક ફોન આવ્યો હતો અને ફોન કરનાર વ્યક્તિએ જણાવ્યું હતું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂક્યો છે. સુરત એરપોર્ટને ઉડાવવાનું ગ્રામ્ય પોલીસને કોલ મળતાની સાથે જ પોલીસ એક્શનમાં આવી ગઈ હતી અને ત્યારબાદ ગ્રામ્ય પોલીસ દ્વારા સુરત શહેરી પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતનો મેસેજ આપવામાં આવ્યો હતો. એરપોર્ટ પર બોમ્બ મૂકવામાં આવ્યો હોવાની માહિતી મળતાની સાથે જ સુરતની એસઓજી પોલીસની ટીમ દ્વારા તાત્કાલિક અસરથી એરપોર્ટ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ઉપરાંત એરપોર્ટ અંદર આવતી તમામ કારની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી હતી, તો બીજી તરફ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદ પણ તપાસમાં લેવામાં આવી હતી અને તપાસ દરમિયાન એરપોર્ટ પર કોઈ પણ પ્રકારનો બોમ્બ મળી આવ્યો ન હતો. ત્યારબાદ ખોટો કોલ કરનાર બાબતે ગ્રામ્ય પોલીસ દ્વારા ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં ઉમરા પોલીસે આરોપી સામે ગુનો દાખલ કરી ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સના આધારે એરપોર્ટ પર બોમ્બ હોવાની ધમકી આપનાર આરોપી સાબિર મંસૂરીને મદીના કોમ્પ્લેક્સ, આસિયાનગર, બારડોલીથી ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું છે કે તે પોતાની પત્ની સાથે બારડોલીમાં રહે છે અને ગાદલામાં સિલાઈ કરવાનું કામ કરે છે. તો બીજી તરફ આ પ્રકારનો કોલ કરવાનું કારણ પૂછતા આરોપીએ પોલીસને જણાવ્યું હતું કે તેને કોઈ કારણ વગર જ પોલીસને ફોન કરી આ પ્રકારની માહિતી આપી હતી. તો બીજી તરફ આરોપીની બોડી લેંગ્વેજ પરથી પોલીસને આશંકા છે કે આરોપી માનસિક બીમાર હોઈ શકે છે. તો બીજી તરફ આરોપીનો ગુનાહિત ઇતિહાસ તપાસતા અત્યાર સુધીમાં આરોપી સાબિર મંસૂરી સામે કોઈ પણ પ્રકારનો ગુનો ન નોંધાયો હોવાનું પણ પોલીસ સામે આવ્યું છે.
સુરત ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે 11:38 વાગ્યા સવારમાં એક 100 નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું, એટલો કહીને ફોન કાપી નાખ્યો. પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી. તો સુરત ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને સીડીઆર, એસડીઆર એ જોવામાં આવ્યો. પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર બીએનએસની કલમ 351(4) અને the Suppression of Unlawful Act Against Safety of Civil Aviation Act 1982ની કલમ 3A(1)(b) મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત ગ્રામ્યની એલસીબીની ટીમ એ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબિરભાઈ બશીરભાઈ મંસૂરી છે. ઓ 40 વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્સ, આસિયાનગર, બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળ રૂપથી નંદુરબાર, મહારાષ્ટ્રનો રહેવાસી છે. ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે. તો એના વિરુદ્ધમાં ગુના દાખલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જણાવ્યું છે?
પ્રાથમિક પૂછપરછમાં આરોપી જણાવ્યો કે मैंने ऐसे ही कॉल कर दिया, कोई विशेष कारण ન હતો और आरोपी वहाँ रह के गद्दे का काम करता है, गद्दे की सिलाई का काम करता है और आगे की पूछताछ अभी चालू है। આરોપી ઉમરા પોલીસ સ્ટેશનમાં છે અને અટક થઈ ગયેલ છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને પોલીસ કસ્ટડીની માટે રિક્વેસ્ટ કરવામાં આવશે. ના ના, અગાઉ કોઈ એની ક્રિમિનલ હિસ્ટ્રી નથી અને આરોપી પોતાની વાઈફ સાથે ત્યાં રહે છે.
માનસિક છે તો કોઈ સારવાર કરાવી છે?
માનસિક રોગી છે એવો કોઈ હજુ સુધી કોઈ પુરાવો મળ્યો નથી, पर उसको प्राइमरी उससे बात करके ऐसा लग रहा है कि थोड़ा ऐसे हिल डुल के बात कर रहा है, इस तरह से बात कर रहा है। तो उसके साथ पूछताछ अभी चल रही है, तो एक बार पूछताछ होगी। अभी उसका मेडिकल करवाने के लिए ले जा रहे हैं, तो जो डॉक्टर ऐसा लगेगा उनको कि मानसिक अस्थिर है तो उस तरह से उनका मेडिकल करा के वो सारे कागज़ भी कोर्ट के समक्ष रजू किए जाएंगे।